પ્રિય ભાઈઓ અને બહેનો, ઈસુ ખ્રિસ્તમાં તમને પ્રેમ ભર્યું આશીર્વાદપૂર્ણ નમસ્કાર. આજે આપણે પ્રભુના પવિત્ર ઉપસ્થિતિમાં ભેગા થઈને એક વિષયના વિષયમાં શીખવા જઈ રહ્યા છીએ અને તે વિષય બહુ ઘણો બધો મહત્વપૂર્ણ છે કે ઈસુ ખ્રિસ્ત એકમાત્ર ઉદ્ધારક છે. તે આપણે આગળના વિડીયામાં આપણે એના વિશે વાતો કરી અને કેવી રીતે તેમના વિષયમાં આગાહી થઈ અને કેવી રીતે ભવિષ્યવાણી થઈ તે આપણે આગળના વિડીયામાં દેખ્યું. અને આજે આપણે બીજો સેક્શનમાં દેખવા જઈ રહ્યા છીએ. ઘણા લોકો એમ પણ વિચારતા હશે કે એક બાળક સ્ત્રીથી જન્મેલો કેવી રીતે ઉદ્ધાર આપે, પણ એવું કશું જ છે નથી. એ સ્ત્રીના પેટમાંથી જન્મ્યો, પણ તેના વિષયમાં પહેલેથી આગાહી થઈ ચૂકી હતી. આપણે જ્યારે ઉત્પત્તિની પુસ્તકમાં દેખીએ છીએ, ત્રણવો અધ્યાય અને પંદરમી કલમે દેખીએ છીએ, ત્યારથી લઈને આ ભવિષ્યવાણી થઈ છે. ઘણા બધા લોકો એવી રીતે સોચે છે સોચે છે કે એક સ્ત્રીમાંથી જન્મેલો બાળક કેવી રીતે ઉદ્ધાર આપે, પણ ના, એવું કશું જ નથી. પરમેશ્વરને આ બધી યોજના બનાવેલી હતી અને સ્વર્ગદૂતે આવીને મરિયમને કહ્યું કે તારા પેટથી, તારા ગર્ભથી એક દીકરો જન્મશે, તેનું નામ ઈમાનુએલ પાડજે કરીને આ યશાયા નબીની કિતાબમાં ભવિષ્યવાણી થઈ અને તે મત્તીની લખેલી સુવાર્તામાં પૂરી થઈ ગઈ. અને दूसरी आयत देखेंगे हम, लूका से रचित सुसमाचार उसका બીજો અધ્યાય અને સાતમી આયત એમ કહે છે, અને તેને પોતાના પ્રથમ દીકરો જન્મ્યો, તેણે તેના લુગડામાં લપેટીને ગભાણમાં સુવાડ્યો, કારણ કે તેઓ માટે ધર્મશાળામાં કઈ જગા નથી. જ્યારે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારે એમને રહેવા માટે જગહ નહોતી, ત્યારે ગભાણમાં તે બાળક તે બાળકને એક લુગડામાં લપેટીને તે ત્યાં સુવાડે છે. ત્યારે જ્યારે સમય પૂરો થયો, દેવનું પોતાનું વચન પૂરું કર્યું, કન્યા મરિયમ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો. દેવ માણસ સ્વરૂપે દુનિયામાં આવ્યો આપણા માટે. ને ઈસુએ જ્યારે આપણે તેમના સેવકાઈને બારામાં દેખીએ છીએ, ઈસુની જન્મ અને સેવા, ઇંગ્લિશમાં કહીએ તો the ministry of Jesus Christ. ઈસુએ લોકોને સત્ય શીખવ્યું. ક્યાંય બાઇબલમાં એવું ક્યાંય નથી લખેલું કે તેને એક ખરાબ રાસ્તો દેખાડ્યો. બધું જ સત્ય શીખવાવ્યું અને જેટલા આંધળા હતા તેઓને તેમ તેણે દેખતા કર્યા અને જેટલા બીમાર હતા તેમને બધાને સ્વસ્થ કર્યા, સાજા કર્યા અને પાપીઓને માફી આપી. જ્યારે આપણે યોહાની લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય અને છઠ્ઠી આયત કહે છે કે હું માર્ગ, સત્ય, જીવન હું છું કરીને ત્યાં વચન કહે છે. ઈસુએ ક્યારેય કહ્યું નહીં કે એક માર્ગ છું, પણ કહ્યું હું જ માર્ગ છું. એક માર્ગ છે કરીને ત્યાં નથી લખ્યું, પણ હું જ માર્ગ છું. એનો મતલબ શું છે? એનો મતલબ એ એક એક જ છે કે તે જ ઈશ્વર છે અને તેનાથી જ ઉદ્ધાર થાય. અને દુનિયામાંથી કોઈ પણ સારા રસ્તે, સ્વસ્થ રસ્તે ચાલવા માંગે છે તો ઈસુ મસીહનો અનુયાયી કરવો જ પડે, નહીં તો નહીં ચાલી શકતો. કેમ કે ઈસુએ કહ્યું હું જ માર્ગ છું, એટલે બીજો કોઈ ઉદ્ધાર બીજો કોઈ ઉદ્ધાર આપી શકતો નથી. એકલો ઈશ્વર, ઈશ્વરનો આ બધો જ પ્લાન બનાવેલો હતો પહેલેથી જ, એટલે તેના સિવાય કોઈ આ દુનિયામાં ઉદ્ધાર આપી શકતો જ નથી. અને ઈસુને ધર્મ ઉપદેશ નથી, પરંતુ કોઈ ધર્મના ઉપદેશ નથી આપ્યો, પરંતુ સંબંધ છે. માણસ અને દેવની વચ્ચે સંબંધ પુનઃસ્થાપિત કરવા માટે આવ્યો. એ પુનઃસ્થાપિત મતલબ કે જ્યારે ઈશ્વરે માણસને અને સ્ત્રીને બનાવ્યા ત્યારે તેમના આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, ત્યારે એમ બધા પાપ કરતા રહ્યા, કરતા રહ્યા. જ્યારે ઈશ્વર દેખે છે, ઈશ્વર આજ્ઞા આપે છે અને લોક માનતા નથી, ત્યારે અગવાઈ દેવા માટે એક માણસને ચૂને છે અને કહે છે અગવાઈ કરો. પણ અગવાઈ કરે છે પણ લોકો માનતા નથી. પાપમાં વધતા ગયા, વધતા ગયા, વધતા ગયા. અને જ્યારે આપણે દેખીએ છીએ નૂહ પરમેશ્વરને ચૂન્યો હતો નૂહને, એ વખતે દુનિયામાં કોઈ પણ પરમેશ્વર કા અનુયાયી કર નહીં કરતો નતો. તે સમયમાં એ એના દ્વારા પ્રચાર કરાવ્યો કે ઈશ્વર આ દુનિયાને નષ્ટ કરવા જઈ રહ્યો છે, તમે વિશ્વાસ કરો ઓર નાવમાં બધા બેસી જાઓ કરે. પણ નૂહની વાત નથી સાંભળી અને લોકો કહેવા લાગ્યા કે તું ઘરડો થઈ ગયો છે, તારી વાત અમે નહીં સાંભળીએ, તું ઘરડો છે, પાગલ થઈ ગયો છે. તે તે વાત ના સાંભળી અને તે પાપ કરતા રહ્યા. એટલા માટે ઈસુ મસીહ આ દુનિયામાં આવ્યા. એટલા માટે ઉત્પત્તિથી લઈને ઈશ્વરે લોકો માટે એક પ્લાન બનાવીને રાખ્યો હતો અને તે પૂરો પણ થાય છે. અને તે ઈશ્વર આવે છે અને જે ભવિષ્યવાણી કહી હતી કે એક સેવક આવશે, તે સેવા કરશે, તે બધાના પાપ માટે ક્રૂસ પર ચડશે કરીને બધું જ. તો આ રીતે અમે કહી શકીએ છીએ કે ઈસુ વગર બીજો કોઈ ઉદ્ધાર દે શક દે તો નહીં. કેમ? કેમ કે યોહાનની લખેલી સુવાર્તા ચૌદવા ચૌદવા અધ્યાયના છઠ્ઠી આયતમાં એમ કહે છે કે હું માર્ગ, સત્ય અને જીવન છું કરીને કહે છે. એનો મતલબ એક જ છે કે એટલો એના સિવાય બીજો ઓર કોઈ છે જ નથી. એક કરીને નથી બતાવ્યો, પણ હું જ છું સત્ય ઓર માર્ગ કરીને. તેના વચનને લઈને અમે ગહેરાઈથી સમજવાની જરૂર છે કે તે એનો મતલબ એક જ છે કે એના સિવાય કોઈ બીજો કોઈ ઉદ્ધાર દેતો નથી.
અને અને ઓર એક એક વાત આપણે શીખીએ, ઈસુનું મૃત્યુ અને પુનરુત્થાન, એ વાતો આપણે દેખીએ. ઇંગ્લિશમાં બોલે તો the cross and રિસરેક્શન. જ્યારે આપણે એ સોચીએ કે ઈસુ મસીહ કેમ આવ્યા, શું કારણ શું હતું, તે પણ અમે વચનોથી લઈને વાતો કરશું. ત્યારે આપણે યોહાનની લખેલી સુવાર્તા ત્રણમો અધ્યાય અને સોળમી આયતમાં લખેલું છે, કેમ કે ઈશ્વરે જગતને જગત પર એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાના એકાએક જનિક દીકરો આપ્યો, તે માટે જે કે જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. અહીંયા અહીંયા આપણે દેખીએ છીએ, ઈશ્વર તેમના લોકોને એટલો બધો પ્યાર કરે છે, એટલો બધો પ્રેમ કરે છે કે તેના કોઈ હદ નથી. એટલા માટે આ બધો પ્લાન ઈશ્વરે પહેલેથી બનાવીને રાખ્યો હતો. તેમાં તેના બનાવેલા માણસોને બહુ જ ઘણો જ બધો પ્યાર કરતો હતો. એટલા માટે તે તેમના પોતાના દીકરાને ધરતી પર મોકલ્યો. તેનું નામ ઈસુ છે. વો સ્વયં પરમેશ્વર હે, પરમેશ્વર છે. કેમ કે જ્યારે તેમને ઈશ્વરે માણસને બનાવ્યો હતો તેમના સ્વરૂપમાં, ત્યારે તેને તેમણે કહ્યું હતું, ચાલો આપણે આપણા સ્વરૂપમાં બનાવીએ કરીને. ત્યારે ત્યાં ઈસુ મસીહ ઈસુ મસીહ છે, અમે દેખીએ છીએ. ત્યારે તે આપણે દેખીએ, દેવનો પ્રેમ અંત સુધી ગયો અને ઈશ્વર સ્વસ્થ ક્રોસ પર મૃત્યુ સ્વીકાર કર્યું. જ્યારે એવી પણ ભવિષ્યવાણી, તે ક્રૂસ પર ચડીને ચડાવશે અને તેને પકડશે અને તે મરણ પામશે કરીને લખેલું છે અને તે જી ઉઠશે. પણ તેમણે લોકોને ઈસુ ક્રૂસ પર ચડાવ્યા ત્યારે ક્રોસ પર તેમણે કહ્યું, પૂર્ણ થયું. જ્યારે યોહાનની લખેલી સુવાર્તા ઓગણીસમો અધ્યાય અને ત્રીસમી આયત में આપણે દેખીએ છીએ તે બધું પૂરું થયું. જો ઈશ્વરે પ્લાન બનાવ્યો હતો તે ક્રૂસ પર ચડીને મરી જાય મરી જશે અને જીવ જીવિત થશે કરીને લખ્યું હતું. તે મત્તીની લખેલી સુવાર્તા અઠ્ઠાવીસમાં અઠ્ઠાવીસમાં અધ્યાયને છે આયતમાં આપણે દેખીએ છીએ તેના વિષયમાં કે તે તે ક્રોસ પર ચડીને મરી ગયા અને ત્રણ દિવસ પછી ઈસુ જીવતા થયા. અને ત્યારે લોકો જઈને દેખે છે તે અહીં નથી, તે જીવતા તે જીવતો થયો છે કરીને. ત્યારે આપણે ઈસુ મસીહ ક્યાં શું શીખીએ છીએ? મૃત્યુ પણ ઈસુને રોકી શકતું નથી. કેમ નથી રોકી શકતું? કેમ કે તે સર્વશક્તિમાન છે, સર્વજ્ઞાની છે, સર્વવ્યાપી ઈસુ છે. અન્ય બધા ધર્મોમાં નેતાઓ મૃત્યુ પામ્યા છે, તે પાછા કદી જીવિત થયા નથી. પણ જ્યારે બાઇબલ ભણીએ છીએ, જ્યારે એનો ઇતિહાસ પણ કહે છે કે ઈસુ મરણ પામ્યા અને તે કબરમાંથી જીવિત થયા. આ વાતો બધી શીખવાડે છે. અને પણ ઈસુ આજે પણ જીવિત છે, એટલે માટે તે એટલે માટે આપણે કહી શકીએ કે ઈસુ સિવાય ઉદ્ધારક ઈસુ સિવાય કોઈ ઉદ્ધારક નથી. તેણે માણસના કાર્યોથી, તેના કર્મોથી અમને ઉદ્ધાર નથી મળી શકતો, પણ તેમનો અનુગ્રહ અમારા પર, બધા લોકો પર છે અને તે પ્યાર કરે છે અને તે એક જ એકમાત્ર જ ઉદ્ધારક છે અને તેમના દ્વારા અમે ઉદ્ધાર પામીએ છીએ. કેમ? કેમ કે આ વચન એમ જ કહેવા માંગે છે કે તે પરમેશ્વર એટલો પ્યાર કરતો હતો લોકોને, તે દેવનો પ્રેમ અંત સુધી ગયો અને તે અમારા બધાના પાપો માટે મરણ પામ્યા અને જીવિત પણ ત્રણ દિવસમાં જીવિત પણ થઈ ગયા. ત્યારે આપણે કહી શકીએ કે અમારો પ્રભુ લોકોએ તેમને ક્રૂસ પર ચડાવીને મારી નાખ્યો અને તેનો ક્રૂસનો લહુ વહવડાવ્યું અને એટલો બધો માર્યો, એટલો બધો માર્યો, जो हम सोचने से भी परे है। परे एक बात है कि પર ऐसा કોઈ इस दुनिया में કોઈ વ્યક્તિ, કોઈ ઇન્સાન નથી કે મરી મરણ પામીને જીવતો થયો, પણ આ આપણો ઈશ્વર, આપણો ઈસુ મરીને જીવતો થયો. કેમ? મૃત્યુ પણ ઈસુને રોકી શકતું નથી. ક્યોંકि ક્યું કે એમણે જ આ બધું બનાવ્યું છે. જ્યારે આપણે દેખીએ છીએ, અમારી આંખો में, અમારી આંખોથી અમે કાંઈ પણ દેખીએ, બધું જ ઈશ્વરે બનાવ્યું છે. એટલે આપણે કહી શકીએ છીએ, તેના સિવાય ઉદ્ધાર અમને નથી મળતો.